હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો હું આજે રેડી થઈ ગયો છું અને આજે ઓફિસમાં રજા રાખી છે, કેમ કે આજે અમારે લોકોને જવાનું છે જનોઈમાં. તો એક ફંક્શન છે, તો આજે અમારે ફંક્શનમાં જવાનું છે. તો હું અને પપ્પા બંને તૈયાર થઈ ગયા છીએ, જોઈ શકો છો. પપ્પા તૈયાર થઈ ગયા ને?
હા.
કેટલા વાગે ઉઠ્યા હતા?
આજે હું 7 વાગે.
7 વાગે?
હમ.
આજ વહેલા ઉઠી ગયા હતા?
ઉઠવું પડે ને, જવાનું એટલે બધા.
આપણે ક્યાં જવાનું છે આજે?
રાણીપ જવાનું છે ને.
રાણીપ જવાનું છે એમ ને, જનોઈમાં?
જનોઈમાં.
બરાબર. તો હવે આપણે તો રેડી થઈ ગયા છે એમ ને? તો પૂજા, મમ્મી બાકી.
થઈ જાય છે આ બધા તૈયાર.
અમે લોકો જોયું કે હું અને પપ્પા રેડી થઈ ગયા છીએ જનોઈમાં જવા માટે, પણ હજી મમ્મી અને પૂજા રેડી થયા નથી. તો ચલો જોઈએ કે તે લોકો શું કરી રહ્યા છે. આપણે જઈ રહ્યા છીએ હવે મમ્મી પાસે. મમ્મી.
હા, બોલ બેટા.
કેટલી વાર હજી?
બસ તૈયાર, જો પેથી પૂરું છું.
એવું છે એમ? તૈયાર થઈ ગઈ?
Okay okay.
Okay, બાકી નથી ને હવે?
ના, રેડી.
રેડી ને? જનોઈમાં જવાનું એમ ને? સાડી સાડી પહેરી તે તો.
કુટુંબ ને આપણે જનોઈ છે બેટા.
સાડી તો જોરદાર પહેરીશ તે આજે.
જોરદાર જ પહેરે, આપણા કુટુંબમાં પ્રસંગ છે.
એવું છે? વાંધો નહીં, સારું, ચાલો, રેડી ને?
Ready ready.
અમે લોકોએ જોયું કે મમ્મી તો રેડી થઈ ગઈ છે, તો હવે આપણે જઈએ છીએ પૂજા પાસે, કે ખબર નહીં એને કેટલી વાર લાગશે. સવાર મારા પહેલાં ઉઠી ગઈ છે પૂજા. તો હવે આપણે જઈએ છીએ પૂજા પાસે. જોઈ શકો છો કે પૂજા હજી તૈયાર થઈ રહી છે. પૂજા, કેટલી વાર વગર?
લાગશે 5 જ મિનિટ છે.
બસ ને, પૂરું ને હવે 5 જ મિનિટ ને. જુદા સાડી પહેરી દે તો આજે સરસ લાગે છે હો સાડી. ડેલી પહેરવાનું તારે.
Thank you.
Daily પહેરતી હોય તો સાડી. ડેલી કોઈ ના પહેરે.
રોજ પહેરે ને તો નવાઈ ના લાગે, કોઈ વાર પહેરો ને.
સાચી વાત છે, સરસ લાગે છે.
Thank you.
Okay, ready ને? તું ગાડી કાઢો હવે.
હા.
સારું, પૂજા પણ રેડી જ છે, તો હવે આપણે જઈએ છીએ ગાડી કાઢવા માટે. હવે જઉં છું નીચે અંડરગ્રાઉન્ડ પાર્કિંગ. દિવસ થઈ ગયા, ગાડી આપણે લઈ ગયા જ નથી અને જોઈ શકો છો કે ગાડી બહુ ખરાબ કન્ડિશનમાં ફસાઈ ગઈ છે. આપણી જે ગાડી જે છે તે અહીંયા છે, જે જોઈ શકો છો એકદમ કોર્નરમાં. અને અહીંયા બધી જ ગાડી છે અને આ જે છે તે ડૉક્ટર સાહેબની ગાડી છે. ગાડી કાઢવી ઇમ્પોસિબલ છે. કાં તો આ ગાડી બહાર કાઢવી પડે યા તો આ ગાડી બહાર કાઢવી પડે. બે ગાડી બહાર નીકળશે પછી જ આપણી ગાડી બહાર નીકળી શકશે. ત્યાં સુધી એક કામ કરીએ આપણે, તો એક સાફ સફાઈ કરી લઈએ.
તો અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ જનોઈમાં અને અત્યારે અમે લોકો ઊભા છીએ પેટ્રોલ પુરાવવા માટે. તો અમારે જવાનું છે આજે રાણીપ, જનોઈમાં જવાનું છે. અત્યારે અમે અસલાલી ઊભા છીએ પેટ્રોલ પુરાવવા માટે અને પેટ્રોલ પુરાવીને અમે લોકો જઈશું જનોઈમાં. કેટલાનું પેટ્રોલ પુરાયું તે?
હજી તો પુરાવાનું છે 2510.
2510.
હા, કેમ કે કાલે આપણે જવાનું બોટાદ.
બરાબર.
આજે પુરાઈ દઈએ ને, બે બે વાર કોણ પુરાવે?
હા, એ પણ છે.
ઓકે, 2510 થવાની તૈયારી છે.
ગાડી અમારી શરૂ થઈ ગઈ છે અને શુભમે કાચ વાંકી દીધા છે, તો હવે અમે જવા માટે રેડી થઈ ગયા છે. શું મમ્મી, તમે તૈયાર થઈ ગયા છો? આજે તો તમે સરસ મજાની સાડી બાડી પહેરી છે, ગળામાં ચેન પહેરી છે. હા, સરસ તૈયાર થયા છે.
તો ચલો, આપણે જઈએ છીએ હવે.
હા.
બરોબર.
હવે
હવે ગાડી સીધી ઊભી રહેશે.
જ્યાં જનોઈ છે ત્યાં રાણી,
રાણી.
હા, તો અમારા પપ્પા છે જે તૈયાર થઈ ગયા છે અને કોટી બોટી પહેરી દીધી છે અને ગળામાં ચેન પણ પહેરી લીધો છે.
બરાબર. એક મિનિટ, પાછું.
આજે બરાબર તૈયાર થઈ ગયા છે અને અંદરથી બહુ હરખમાં છે, કેમ કે આજે એમને બધા ભાઈઓ મળવાના છે, એટલા માટે મનમાં હૈયામાં હરખ સમાતો નથી. અને શુભમે તો હવે ગાડી પાછળ રિવર્સ કરી છે.
એ ખાડો હતો કા?
ખાડો હતો એટલે અમે રહી ગયા. તમે જોઈ શકો છો તે ખાડો. અમે લોકો હવે રેડી થઈ ગયા છે અને હવે અમે લોકો જઈશું ડાયરેક્ટ રાણીપ જ. અને આજે મેં સાડી પહેરી છે, તમે લોકો જોઈ શકો છો. મેં બ્લુ કલરની સાડી પહેરી છે, સેટ પહેર્યો છે, ચાંદલો કર્યો છે, લિપસ્ટિક કરી છે. આજે હું પણ તૈયાર થઈ ગઈ છું હવે. તો હવે અમે જઈ રહ્યા છીએ.
તો અત્યારે અમે લોકો પહોંચી ગયા છીએ વાડજ અને અત્યારે અહીંયા ઊભા રહ્યા છીએ કે કાકા પણ પહોંચી ગયા છે. તો ક્યાં છે ખબર નથી, પપ્પા ગયા છે ગોતવા માટે. પપ્પા ગોતે છે કાકાને, કાકા પપ્પાને ગોતે છે. અત્યારે એવું ચાલી રહ્યું છે. હવે જોઈએ, હવે તમને દેખાડું કે જો જે દેખાય છે તે પપ્પા છે, પપ્પા જે ગોતી રહ્યા છે. જે કોટીમાં દેખાય છે તે પપ્પા છે અને આ કાકા આવી ગયા છે, દેખાય છે જો કાકા જેકેટ પહેર્યું છે કાકા છે. તો ચલો ફાઇનલી કાકા આવી
કાકા અમારે આવી ગયા છે ગાડીમાં, તો હવે અમે લોકો જઈ રહ્યા છીએ.
લોકો પહોંચી ગયા છીએ જ્યાં જનોઈ છે ત્યાં. અમે લોકો વહેલા પહોંચી ગયા છીએ. મોનસોબેન એ લોકો આવ્યા નથી અને મહેશ કાકાની લોકો અમારી પાછળ છે. તો અમે લોકો હવે જઈએ છીએ ત્યાં. છે અમારા વડીલ પ્રણવભાઈ, જેમને હું પ્રેમથી <laughs> બમુભાઈ બોલાવું છું. બમુભાઈ, આ કોની ચા છે બીજી? મારી નથી, ખોટું ના બોલો. ભાભી માટે લાયા તમે, ખોટી વાત ના કરો. ગોતો ભાભીને ગોતો. બે બે ચા પીવાય, શરમ આવે તમને બમુભાઈ? છે હિમાંશુભાઈ અમારા મોટા ભાઈ છે અને આજે ઘણા દિવસ પછી ભેગા થયા છીએ. એન્જોય કરવા જાય ને આપણે હિમાંશુભાઈ? બીજા બધા લોકો જે છે ને સંતાઈ ગયા છે, જો હું તમને દેખા શકો છો કે આ છે પૌવા, આ છે ફૈબા, છે કોમલ, આ બધા લોકો એને સંતાઈ ગયા છે, પાછળ કોઈ દેખાય નહીં એમ. આ છે મહેશ કાકા. શું કાકા, મજામાં?
હિમાંશુભાઈ સ્ટાઇલમાં ઊભા છે અને પૂજા ભાભી પણ એમની જોડે છે અને શુભમ તે છે તેમના ફોટો પાડી રહ્યો છે અને હિમાંશુભાઈ બહુ જ હસી રહ્યા છે. આજે બહુ ખુશ છે, જબ્બો બબ્બો પહેરીને આવ્યા છે. અંબુભાઈ છે ને એ તે બધાને સ્ટાઇલ શીખવાડી રહ્યા છે. બરાબર સ્ટાઇલ શીખવાડજો બંબુભાઈ. બંબુભાઈ સ્ટાઇલ બરાબર શીખવાડે છે. પણ બરાબર ફોટો વિડીયો કરી રહ્યો છે. મિત્તલ ભાભી, કેમ છો, મજામાં ને? કોમલબેન છે ને આ રુદ્ર છે તે રડી રહ્યો છે. હાય રુદ્ર. તો આ છે શુભમ, તેને થાળીમાં લીધી છે છોલે ભટુરે, પૂરી, છાશ અને ડુંગળીને લીધું છે. એમાં ધ્રુવ અને નિહારિકા જમે છે. મજામાં ને બંને? બંને જુઓ, બંનેનો પ્રેમ જુઓ, એક જ થાળીમાં છે. આવું ચાલે શુભમ? આપણે બંને એક થાળીમાં લેવાનું હતું, આવું ચાલતું હોય યાર. 4 વાગી ગયા છે અને શુભમ ચા પીવે છે.
તો આ છે ધ્રુવ. એ ધ્રુવ, હાય, શું કરસ? તો આ છે અમારા બંબુભાઈનો છોકરો. ધ્રુવ, તારા દાંત ક્યાં ગયા? કઈ રીતે તૂટ્યો?
તે તોડ્યો કે જાતે તૂટી ગયો? તો હવે આવશે કે નહીં આવે? આવશે ને? નહીં આવે તો ખરાબ લાગશે. આવશે. કે હદ હોય યાર, કેટલી ચા પીશું?
10-15 તો જોઈએ.
હા, એટલી બધી ચા થોડી હોય.
હા, એમને ધ્યાન ના પડે.
આપણે તો પી ના આપણે બે.
આપણા વ્યાસ પરિવારના નાના છોકરાથી લઈને ઘરડા ડોહા સુધી ચા પીવે.
એવું હોય. અને પૂજા શાંતિથી બેઠા છીએ. પણ બહુ સરસ આવી રહ્યો છે અને બીજું શું કરવાનું છે? બેસવાનું છે. શું કેવું?
વાળ એટલા બધા ઉડી રહ્યા છે, એટલા બધા સરસ આવી રહ્યો છે. તો મારા વાળ તમે જોઈ શકો છો, વાળની હાલત બહુ જ ખરાબ થઈ ગઈ છે.
શું આ ઠેલીમાં શું લઈને આયા?
થેલીમાં દાગીના છે બેટા.
દાગીના છે? લાવો, ગાડી મૂકી દો.
ગાડીમાં લઈ જા ને
છો કે મેરેજમાં અમારા જે કુમાર જે છે તે બહુ સરસ એવું કુર્તો લઈને આવ્યા છે અને કપડાં પણ બહુ સારા પહેરાવે છે.
બધા જ લોકોએ માતાજીની આરતી ઉતારી અને પછી બળવો દોડાયા પછી તેના મામા લોકો ખભા પર ઉચકીને લઈને આવતા હતા અને બધા લોકોએ ખૂબ એન્જોયમેન્ટ કર્યું હતું. અને પછી બધા લોકો ભેગા થઈને ગરબા રમ્યા હતા અને બધા કુટુંબના લોકો ગરબા રમવાની બધા લોકોને બહુ જ મજા આવતી હતી અને ઢોલના તાલેથી બધા જ લોકો ગરબા રમ્યા હતા. જોઈ શકો છો કે બધા જ લોકો એક જ સરખા બધા લોકો ગરબા રમી રહ્યા છે અને બધા જ લોકોને મજા આવી રહી છે. બધા લોકો ખૂબ એન્જોયમેન્ટ કરી રહ્યા છે અને પછી ફોટોગ્રાફર આવે છે અને તે પણ બધા લોકોના ફોટો અને વિડીયો ઉતારે છે અને બધા લોકો ગરબા રમી રહ્યા છે. અમે લોકો જનોઈમાં ગયા હતા અને જનોઈથી અમે લોકો ઘરે આવી ગયા છીએ. અમે લોકોએ જનોઈમાં ખૂબ જ એન્જોયમેન્ટ કર્યું હતું. અમને લોકોને ખૂબ મજા આવી હતી અને આજે અમને બધા જ લોકો મળ્યા હતા એટલે ખૂબ આનંદ કર્યો હતો, મસ્તી કરી હતી, ફોટા પાડ્યા હતા, વિડીયો ઉતાર્યો હતો અને ખૂબ આનંદ કર્યો હતો. તો હવે અમે લોકો બહુ જ થાકી ગયા છીએ, કપડાં પણ બદલી દીધા છે અને હવે અમે ડાયરેક્ટ સૂઈ જ જવાના છીએ. જો તમે અમારી ચેનલમાં સૌપ્રથમ વખત આવી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જો ચેનલને સબસ્ક્રાઈબ કરેલી જ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. બધાને જય માતાજી, જય બહુચર.